Audio Jungle.
Bhavnagar શહેરમાં નવાપરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે ચોંકાવનાર બનાવ બન્યો હતો. સોડા પીવા ઊભેલા બે ભાઈઓ પર તેમના જ કુટુંબના શખ્સોએ તલવાર, છરી અને પાઇપ વડે અધેડાઈ ઘા ઝીકીને દહેશત ફેલાવી દીધી હતી અને ગંભીર રીતે ઈજા પહોંચતા બંનેને તરત જ સટી હોસ્પિટલ ખસેડવામાં હતા. મળતી માહિતી મુજબ, જમનાકુંડના વિસ્તારમાં રહેતા મુસ્તુફભાઈ જમાલભાઈ ગુંદીગરા અને એમના ભાઈ અબ્દુલભાઈ કાદરભાઈ જમાલભાઈ ગુંદીગરા નવાપરા વિસ્તારમાં કોઈ કામે ગયા હતા અને દરમિયાન બંને ભાઈઓને નવાપરા સોડા પીવા ઊભેલા હતા અને એ સમયે તેમને કુટુંબજનોએ અમિતભાઈ અલારકભાઈ સોલંકી અને રિયાઝભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, છરી અને પાઇપ લઈને પાછળ આવીને ચડ્યા હતા અને એને જીવલેણો હુમલો કર્યો હતો. આ બનાવમાં બનાવતા સ્થળ ઉપર લોકો ટોળે ટોળા એકઠા થઈ ગયા. પોલીસને જાણ થતાં જ ઘટના સ્થળે દોડી આવતા હુમલાખોરો ફરાર થઈ ગયા અને વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ ફિરોજ સેલો, જનતા ન્યૂઝ, ભાવનગર.